હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. લોકપ્રિય મેસેજિંગ પ્લેટફોર્મ WhatsApp એ લગભગ 35 સ્માર્ટફોન માટે એપ સપોર્ટ બંધ કરી દીધો છે. એટલે કે જો તેમના યુઝર WhatsAppનો ઉપયોગ કરવા ચાલુ રાખવા માંગે છે તો તેમણે તેમનો ફોન બદલવો પડશે. મોટા માલિકીના પ્લેટફોર્મે ફરી એકવાર લગભગ 35 એન્ડ્રોઇડ અને આઈઓએસ ઉપકરણો માટે એપ્લિકેશન સપોર્ટ સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. આ ઉપકરણોની યાદીમાં સેમસંગ, એપલ, મોટોરોલા, સોની, એલજી અને હુવેઈના ફોનનો સમાવેશ થાય છે. તો જી હા મિત્રો, હાલ WhatsAppને લઈને મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકપ્રિય મેસેજિંગ પ્લેટફોર્મ WhatsAppે નવા ઉપકરણો માટે તેની સેવાઓને બહેતર બનાવવા માટે જૂના સ્માર્ટફોન માટે ઘણીવાર એપ્લિકેશન સપોર્ટ સમાપ્ત કરે છે. મોટા માલિકીના પ્લેટફોર્મે ફરી એકવાર લગભગ 35 એન્ડ્રોઇડ અને આઈઓએસ ઉપકરણો માટે એપ્લિકેશન સપોર્ટ સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. આ ઉપકરણોની યાદીમાં સેમસંગ, એપલ, મોટોરોલા, સોની, એલજી અને હુવેઈનો ફોનનો સમાવેશ થાય છે. તો જી હા મિત્રો, હાલ WhatsAppને લઈને મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મેટાની સેવાઓએ તેના વપરાશકર્તાઓને તેમના ચેટ ઇતિહાસને બેકઅપ લેવાનો સમય આપ્યો છે, જેથી તેમની જૂની ચેટ્સ નવા ઉપકરણ પર સ્થળાંતરિત કરી શકે. WhatsAppનો ઉપયોગ ચાલુ રાખવા માટે આ વપરાશકર્તાઓએ હવે તેમના સ્માર્ટફોનને અપગ્રેડ કરવા પડશે. એટલે કે આ યુઝર્સ પાસે પોતાનો હાલનો ફોન બદલવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તમે નીચે જે સ્માર્ટફોનની સૂચિ જોઈ શકો છો જેમાં WhatsApp હવે કામ કરશે નહીં. તો જી હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.